નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જે કેમાં. મિત્રો, આજે કપાસના ખેડૂતો માટે સારા એવા સમાચાર છે મિત્રો, અને કપાસના બજારમાં હળવી રીતે મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, બોટાદ અને અનેક માર્કેટ યાર્ડમાં મિત્રો આજે કપાસના બજાર ભાવ સોળસોને પાર જોવા મળી રહ્યા છે, જે મિત્રો આપણે આગળ જાણીશું. અને મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ તેરસોથી તેરસો એંસી રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં મિત્રો સોળસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. જેતપુર માર્કેટ યાર્ડ આઠસો સોતેરથી પંદરસો એકવીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ આઠસો દસથી ચૌદસો નવ્વાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડ પંદરસો ત્રીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, ભાવનગર માર્કેટ યાર્ડમાં પણ રૂપિયા પંદરસો ત્રીસનું બજાર જોવા મળી રહ્યો છે. કાલાવાડ માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો સાડત્રીસ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસોથી પંદરસો એક્યાસી રૂપિયા. મિત્રો, મણે વીસથી પચીસ રૂપિયા સુધીનો વધારો અત્યારે કપાસના બજાર ભાવમાં નોંધાઈ રહેલો જોવા મળે છે. ગોંડલ માર્કેટ યાર્ડ એક હજાર એકથી પંદરસો એકોતેર રૂપિયા. મિત્રો, બોટાદ માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા બજાર ભાવ ચૌદસો અગિયારથી સોળસો છ. જામનગર ચારસોથી પંદરસો દસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડ સાતસો પચાસથી પંદરસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ ચૌદસો સિત્તેરથી પંદરસો ચાલીસ રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડ બારસો વીસથી ચૌદસો બાર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, બાબરા માર્કેટ યાર્ડ ચૌદસો સિત્તેરથી પંદરસો પંચ્યાસી રૂપિયા. આગળ વાત કરીએ ખાંભા માર્કેટ યાર્ડ તેરસો એકાવનથી પંદરસો રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો, તેરસો એંસીથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી સોળસો રૂપિયા. મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં પણ સોળસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, આજે મિત્રો સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો પંદરસો રૂપિયા સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળ્યા છે.
આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ત્રીસ રૂપિયા.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
જો મિત્રો.